વલસાડની ઔરંગા નદીએ ભયજનક સપાટી વટાવતા 150થી વધુ લોકોનું સ્થળાંતર કરાયું. વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે વલસાડની ઔરંગા નદીએ પોતાની ભયજનક સપાટી વટાવી હતી. ઔરંગા નદીએ પોતાની ભયજનક સપાટી વટાવી 6.42 મીટર ઉપર વહેતા ઔરંગા નદીના પાણી વલસાડ શહેરના બંદર રોડ, તળિયાવાડ, કાશ્મીરનગર સહિત ભાગડાખુડ ગામ ખાતે ઘૂસ્યા હતા. વલસાડ શહેરમાં ઔરંગા નદીના પાણી ઘૂસતા કાશ્મીરનગર વિસ્તારમાંથી વલસાડ ફાયરની ટીમ તથા પોલીસની ટીમ દ્વારા 150થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. વલસાડમાં તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટે ફાયર અને એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.